श्रावण मास की पवित्रता को रामहंस चाय के साथ मनाएं। हर घूंट में मिले शुद्धता, ताजगी और सुकून। रामहंस चाय, परंपरा और स्वाद का अनोखा संगम, जो आपकी हर सुबह को खास बनाए।
Ganesh Gondal પર કેસ કરનાર રાજુ સોલંકી અને તેના પરિવારના પાંચ આરોપીઓને અત્યારે જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા છે. રાજુ સોલંકીના પરિવારના પાંચ જે સભ્યો છે તેમના ઉપર અત્યારે GUJCTOCનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ પાંચેય આરોપીઓ અત્યારે જેલના સળિયા પાછળ છે. ત્યારે આ પાંચેય આરોપીઓને શું એક જ જેલમાં રાખવામાં આવશે? તો તમને જણાવી દઈએ કે GUJCTOCના ગુનામાં જે છે તે બધા આરોપીઓને એક જ જેલમાં નથી રાખવામાં આવતા, પરંતુ તેમને અમુક અંતરે જેલમાં રાખવામાં આવે છે. અને ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં કઈ કઈ જેલમાં આ પાંચેય આરોપીઓને મોકલવામાં આવશે તે આપણે જાણીએ રાજુ સોલંકીના વકીલ Sanjay Pandit પાસેથી કે GUJCTOCનો ગુનો શું હોય છે, આ પાંચેય આરોપીઓને ફસાવવામાં આવ્યો છે તેવો પણ તેઓ આક્ષેપ કરી રહ્યા છે અને પાંચેય આરોપીઓને કઈ કઈ જેલમાં રાખવામાં આવશે તેના વિશે પણ Sanjay Pandit શું કહી રહ્યા છે તે એકવાર સાંભળી લઈએ.
હવે એ ગુના કયા પ્રકારના રજીસ્ટર હતા એ તો મને બહુ આઈડિયા નથી, પોલીસે એમાં જોયું હશે. પણ સામાન્ય રીતે GUJCTOC છે ને એ કાયદો એ ઓર્ગેનાઇઝ કોઈ ક્રાઇમ આચરતી ટોળકી હોય અથવા તો ટેરરિસ્ટ એક્ટિવિટી કરતી કોઈ ગેંગ હોય તો એના વિરુદ્ધ આવા જેને કહેવાય કે કાયદાનો ઉપયોગ કરવામાં આવતો હોય છે.
હમ
જ્યારે મારું એવું માનવું છે કે આ લોકો જેના વિરુદ્ધ આજે ગુનાઓ દાખલ થયા છે એ કંઈક ને ક્યાંક કોઈ એ લોકોની એવી માથાકૂટો થઈ હોય, કોઈ પર્સનલ જેને કહેવાય ઝઘડા થયા હોય, એવા પર્સનલ ઝઘડાઓમાં આ પ્રકારના કાયદાનો ઉપયોગ થાય એ બહુ ગંભીર બાબત કહેવાય. કારણ કે GUJCTOC છે એ સામાજિક લેવલે જ્યારે એની કોઈ એવી એક્ટિવિટી હોય કે જે સમાજને હાનિકારક હોય, સમાજની શાંતિને ડહોળવાનો પ્રયાસ કરવામાં આવતો હોય, અવારનવાર એના દ્વારા એવા કૃત્યો કરવામાં આવતા હોય, તો એ પ્રકારની જે પ્રવૃત્તિ હોય જેને કહેવાય કે ભાઈ લૂંટ કરતી કોઈ ટોળકી હોય, પછી કોઈ મોટા પાયે જેને કહેવાય કે જુગારની ક્લબો કે જુગારખાના ચલાવતી હોય, અથવા તો કોઈ સેક્સ રેકેટ મોટા પાયે ચલાવવામાં આવતું હોય અને અવારનવાર એ પ્રવૃત્તિને એ લોકો એક વખત જામીન ઉપર છૂટ્યા પછી પાછો એવો ને એવો ગુનો આચરતા હોય, તો આ બધા છે એ સમાજ વિરોધી ગુના છે. તો આવા પ્રકારના ગુનાના જે આરોપીઓ હોય છે અને એની એક સિન્ડિકેટ હોય છે, કારણ કે આ એક વ્યક્તિથી એ આખો ગુનાને અંજામ આપી શકાય નહીં, તો ત્યારે આવી સિન્ડિકેટ વિરુદ્ધ છે એ આ પ્રકારના કાયદાનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. અને એના માટે જ જેને કહેવાય કે આપણી સરકારે આ કાયદો બનાવ્યો છે કે ભાઈ આવી કોઈ ટોળકીઓ હોય. સૌપ્રથમ આ મહારાષ્ટ્રમાં આ પ્રકારનો કાયદો બન્યો હતો, જ્યારે જે તે વખતે ઘણા વર્ષો પહેલા દાઉદ ઇબ્રાહિમ છે કે છોટા રાજન છે કે જે એ લોકોની જે મોડેસ ઓપરેન્ડી હતી જે કામ કરવાની કે ભાઈ એ ગમે ત્યાં બેસીને ખંડણીઓ માંગતા, બીજા ઘણા બધા ગેરકાયદેસરના કામો કરતા, સ્મગલિંગ છે, આ છે, તે છે. તો આ પ્રકારના ગુના જો હાજરથી ટોળકી હોય તો એમાં આ ગુનાનો ઉપયોગ કરવો એ હિતાવહ છે. અત્યારે તો જે આ ઉપયોગ કરવામાં આવ્યો છે એ માત્ર ને માત્ર જેને કહેવાય કોઈ સામાન્ય પ્રજા, આજે ગુજરાતના જે નાગરિકો છે એ એવું જ વિચારતા છે કે ભાઈ આ દલિતોએ વિશાળ પ્રમાણ ભેગા થયા હતા, gondal ગયા હતા અને કદાચ આવી રીતે ગાંધીનગર આવીને પડે તો એ જે તે જ્યારે એ સમયે સરકારની છબી ખરડાય અથવા તો સરકારને પછી જવાબ દેવા આકરા પડી જાય, એટલે આ બધું આયોજનપૂર્વક જેને કહેવાય કે આ દાબી દેવામાં આવે, એટલે હાલ સરકારે આ પગલું લીધું હોય એવું મારું માનવું છે. કારણ કે આ જે ગુનો દાખલ થયો છે ganesh jadeja વિરુદ્ધ, એમાં યોગ્ય તપાસ કરવાને બદલે એ ફરિયાદીને અને એના આખા પરિવારને એમાં ફિટ કરી દીધો.
અચ્છા સર, પણ સવાલ એ છે ને કે રાજુ સોલંકીનો પોતાનો પણ એક ક્રિમિનલ ઇતિહાસ રહેલો છે. હવે એ ક્રિમિનલ ઇતિહાસમાં, કારણ કે GUJCTOCમાં હવે આમાં તો નોન બેલેબલ ઓફેન્સ થયા છે.
ગોપીબેન, હું એવું માનું છું કે અત્યારે આપણી વિધાનસભામાં કે સંસદમાં જે લોકો બેઠા છે ને એ બધા મોટાભાગના ગુનાહિત ઇતિહાસ ધરાવે જ છે, પણ એ ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકો છે એ પર્ટિક્યુલર કોઈ પાર્ટીના હોય અથવા તો સરકારની ગુડ બુકમાં હોય તો એને કોઈ કાયદો લાગુ નથી પડતો. આ એના જેવી વાત છે. તમે જ્યારે તમારે ન્યાય મેળવવા માટે થઈને અવાજ ઉઠાવો છો અને એમાં જો કે સરકારનો હાથ દબાય છે તો એ ન્યાયની માંગણી ઉઠાવનારને દબાવી દેવાની વાત છે.
અચ્છા સર, હમ કેમ એવું લાગે છે કે ન્યાયની માંગણી કરનારને જ દબાવી દેવામાં આવી રહ્યા છે?
બહુ સિમ્પલ વસ્તુ છે કે આજે એના વિરુદ્ધ માની લો જે કંઈ ગુના છે તો એ ટ્રાયલો પેન્ડિંગ હોય છે, એમાં કોઈને એને સજા તો પડી નથી. જ્યારે આપણું ભારતનું બંધારણ એમ કહે છે કે જ્યાં સુધી આરોપી વિરુદ્ધ ટ્રાયલ ચાલીને કેસ પુરવાર ન થાય ત્યાં સુધી એને નિર્દોષ સમજવો. તો આ GUJCTOCમાં ધરપકડ થઈ બેન, એટલે આ બહુ ગંભીર બાબત છે. કારણ કે આમાં હું માનું છું ત્યાં સુધી આને ઓછામાં ઓછું દોઢ બે વર્ષ કસ્ટડીમાં રહેવું પડશે, ત્યાં સુધી આને જામીને નહીં આપે કોર્ટ. GUJCTOCમાં સામાન્ય ચીલો એવો છે જામીન આપવાનો કે બે વર્ષથી વધુ કે બે વર્ષની આડેગાળે જો જેલની કસ્ટડી થઈ જાય ને એના પછી એમાં હાઈકોર્ટ જામીન આપે છે, નીચેની કોર્ટો તો કોઈ જામીન આપતી જ નથી.
અને સવાલ અહીંયા એ પણ ઊભો થઈ રહ્યો છે ને કે નીચેની કોર્ટ તો જામીન નહીં આપે, પણ જે જેલમાં હવે જશે એ જેલમાં ganesh gondal પણ છે ને raju solanki અને sanjay solanki પણ હશે જુનાગઢની.
ના, GUJCTOCમાં જનરલી એવું હોય છે, આને લગભગ એ લોકલ જેલમાં તો નહીં રાખે, ત્યાંથી દૂર બીજી જેલમાં રાખશે આ લોકોને.
અચ્છા, એટલે GUJCTOC માટે અલગ નિયમ હોય છે?
એટલે ત્યાંના, હા, ત્યાં એ લોકોને અહીંયાની જેલમાં નહીં રાખે. જેમ પાસામાં કે બસો કિલોમીટર દૂરની જેલમાં રાખતા હોય છે, એવી રીતના બધાને પાછા અલગ અલગ જેલમાં રાખશે, એક જેલમાં નહીં રાખે.
હમ
એટલે આખા પરિવારને વેરવિખેર કરી નાખશે. કોકને સાબરમતીમાં મોકલશે, કોકને બરોડા જેલમાં મોકલશે, કોકને સુરત લાજપોર મોકલી દેશે. એટલે પાછળ કોઈ જેને કહેવાય કે આ લોકો બે ત્રણ વર્ષ સુધી બહાર બે આવે એવી મને શક્યતા અત્યારે તો દેખાતી નથી.
અને આટલી કડક કલમો લગાવવા પાછળનું કારણ શું લાગી રહ્યું છે આપને?
એ જ મેં કીધું ને કે ભાઈ, આ લોકો વધારે સરકારની સામા ન થાય.
તમને શું લાગે છે, શું ખરેખર આ પાંચેય આરોપીઓને ફસાવવામાં આવી રહ્યા છે? GUJCTOCનો ગુનો જે છે તે જુનાગઢ પોલીસ પર દબાણ નાખીને લખાવવામાં આવ્યો છે? આ પાંચેય આરોપીઓ વિશે તમારું શું કહેવું છે? Sanjay Panditના આ નિવેદન વિશે તમારું શું માનવું છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.
श्रावण मास की पवित्रता को रामहंस चाय के साथ मनाएं। हर घूंट में मिले शुद्धता, ताजगी और सुकून। रामहंस चाय, परंपरा और स्वाद का अनोखा संगम, जो आपकी हर सुबह को खास बनाए।